અને એમને કયો ફોન ઉપાડે ફોન નઈ ઉપડે ઝીંઝુડા આવીશ ભાઈ એટલે સમાજ એટલે હું અમારો સમાજ બધો છે કોળી ઠાકોર એટલે કોળી હોય કે ઠાકોર હોય બધા ભાઈ એ આટલું બધું બોલે છે એટલે એવી કોને સત્તા આપી છે કે વ્યાસપીઠ ઉપર થી આવું બોલવું એટલે એવું નથી થઈ ગયો પણ થઈ છે ક્યાં નીડો એની દીકરીઓને કોઈ લેનવી ગયો અમારો સમાજ પણ માફી પત્ર નહી એની સપ્તાહ નહી બે ઘરે જાતો પણ ઈ ફોન અત્યારે નથી પડતો કેટલા દિવસ ફોન નહીં ઉપડે ના હું તો અમરેલી જિલ્લાનો છો નહી તો આ અમરેલી છે ને આજે હું આવું છું એમ રૂબરૂ મકાને હું મારો ફોન નહીં ઉપડે તો મળી કોઈ પણ સમાજ ને તમારે ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો મારી વસ્તુ તમે સમજો તમે સપ્તાહ વાંચો છો તમે એક વક્તા છો તો કોઈ પણ સમાજ ને અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને વિયોગ્યો અમારો સમાજ અને એની છોકરીને અહીંયા અમારી પાસે આવવાની ચળ હશે નહીં ત્યારે અમારી પાસે આવે છે ને કઈ ઘેરેથી ઉપાડીને તો નથી અમારા છોકરા કોળીના ઠાકોર ના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ જ ભાઈ આ તો ભલે કોળી ને ઠાકોર બધા અલગ બોલે છે બાકી કોળી તળબદા હોય તો ભલે ચુવાળિયા હોય તો ભલે ઘેડિયા હોય તો ભલે દિવેચા હોય તો ભલે બધા અમે ભાઈ જ છીએ ભાઈ અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને ગયો તમારી છોકરીને આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવમાં તમે બોલો છો તો તમને વિચાર નથી આવતો કે મેં હું બોલીશી અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કહેશો કે માફી માંગી છે તો બોલવું શું કામ જોઈએ તમે માફી માંગો છો એવા કામ જ કામ કરો છો તમે ટકા નકર આજે હું ઝીંઝુડ આવું છું સારી ઈચ્છા તમારી છે મને તમારો નંબર મને આપ્યો બીજા એક આ ભાઈ એની હારે રહે છે તમારી સોમનાથ માં સપ્તાહ બેઠી હતી સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે અને હવે આજે ન્યાતો બંધ કરાય પણ ગુજરાત માં ક્યાંય નહીં થવા તો તમારી સપ્તાહ એટલો જ રાખજો

બરોબર તમે બાપુ તમારી તમારી પૂરતો રાખજો પણ મારા મોઢે તમે બાપુ રહેવા જેવું બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ ન કરે અને મારો સમાજ હજી કહું છું કે એટલો બધો હલકો છે જ નહીં પણ તમારીને આવવાની હાથેકની ચળ હોય ને ત્યારે મારો છોકરો લઈને જાય છે બાકી કોઈને તમારી છોકરીને જ ઉપાડીને નથી યોગ્યો બરોબર તમારી છોકરીઓને હાથેકની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા એ રે કહેશે કે ભાઈ તું આવીને લઈ જા ત્યારે મારો છોકરો લેવા આવે છે બાકી એમને કોઈથી કોઈ કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા નથી આવતો અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે તેમ છે ને આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ ને એમાં આપને કલંક લાગે છે ને એવું ક્યાં લખેલું છે તો મને બતાવો તમારા શાસ્ત્ર માં તમે એને કહો મારો ફોન ઉપર હું તમને દસ મિનિટ માં પાછો ભાઈ ફોન કરું છું બુધાભાઈ ભાઈ બરોબર તમે કહો મારી યાર વાત કરે એકવાર નકલ નું અત્યારે ઝીંજુડ આવું છું મારે અહીંથી કાય આગું આગુ નથી અને મારે આવામ કદે 10 દસ ટકા થશે ને તો મને ઈ કાય જરાય તકલીફ નહીં પડે કેમ કે મારે મોટા જીંજુડા બાજુ એવું છે મોટા છીએ તો એના છોકરાનો કોઈનો નંબર મને આપો એને કહો કે એકવાર મારી યાર વાત કરીને ખોટી મારે જીંજુડા આવીને એની ઘરે માં જવું ને એ વસ્તુ વ્યાજબી નહીં લાગે તો તો મને ફોન માં વાત કરાવી દો તો વધારે બેટર છે બરોબર તમે તમે મને ગમે ત્યાંથી વાત કરો એની ને તમે કોણ બોલો અમરેલી હાર્દિક સોલંકી વીર માનદાતા સંગઠન અમરેલી જિલ્લા પ્રમુખ બરોબર તમે એમ કયો મારી ફોન માં વાત કરી